પૂજ્ય અક્ષરવત્સલ સ્વામીએ આપણને જે વાત કરી એ પ્રમાણે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો બહુ જ આગ્રહ હતો કે આપણા યુવાનો, સંતો, ભાઈઓ બહેનો બધા અભ્યાસમાં ખૂબ આગળ વધે અને આપણા સંપ્રદાયના વિષયો ઉપર એ લોકો પીએચડી કરે અને એ રીતે સંપ્રદાયનું જે એક વિશાળ સાહિત્ય છે એ સમગ્ર વિશ્વ સમક્ષ એ રજૂ કરે અને મોટી મોટી કોન્ફરન્સ એ બધામાં ભાગ લઈ અને મહારાજ અને પરમહંસોનો સંદેશો રજૂ કરે. તો પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી જ, કારણ કે એમણે પોતે આ ભાઈ શ્રી યોગી ત્રિવેદીને આજ્ઞા કરી હતી કે આપણે પીએચડી થવાનું છે અને થીસીસ લખવાની છે, એટલે વારંવાર પોતે એમને યાદ કરતા અને છેલ્લા લગભગ 8-10 વર્ષની મહેનત પછી આ કાર્ય સંપન્ન થયું છે. કારણ કે અમેરિકાની અંદર ત્યાંની આજે કોલંબિયા યુનિવર્સિટી બહુ જ મોટી યુનિવર્સિટી છે અને એમના ગાઈડને બધા જે હોય એ મૂળ તો ક્રિશ્ચન, અને એ લોકોને હિન્દુ ધર્મની જે આ બધી વિગતો, વિશેષ વાતો એ વિશેષ રીતે પ્રગટ થાય એમાં બહુ રસ નહીં, એટલે ખૂબ જ મહેનત કરીને અને એમના જે બધા ગાઈડ હતા એ બધા એને રાજી રાખીને અને એ રીતે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ થીસીસ તૈયાર થઈ છે, જેમાં નિષ્કુળાનંદ સ્વામી અને પ્રેમાનંદ સ્વામીના જે બધા ભજનો એનો બેઝ લઈ અને એ એમના જે પદો એના ઉપર એમની રીતે એકેડેમિક સ્ટાઇલની અંદર એ નિરૂપણ કરેલું છે. એ જ પ્રમાણે બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીનું પણ એ રીતે લખાણ થયેલું છે, પણ એની જે પૃષ્ઠની મર્યાદા એ લગભગ 400 પાનાનું આ પુસ્તક છે. અને બ્રહ્માનંદ સ્વામી અને આપણે બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી એમનું પણ બીજું એટલું જ પુસ્તક થયું છે, એટલે એ બીજા એ પુસ્તકની અંદર પ્રગટ થશે. અને આ પુસ્તકમાં આ બે સંતોના જે કાવ્યો એના ઉપરની થીસીસ આ પ્રગટ થઈ રહી છે. તો અત્યારે આપણે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કરાવીશું. પૂજ્ય પ્રમુખ મહંત સ્વામી મહારાજ પણ યોગી ત્રિવેદીને અવારનવાર યાદ કરાવતા હતા અને એમણે પણ ખૂબ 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 આશીર્વાદ આપેલા, જેથી કરીને ત્યાં આગળ આ થીસીસ એ પાસ થઈ જાય અને એક સારું કાર્ય થાય. એમણે અત્યાર સુધીમાં 4થી 5 પુસ્તકો પણ લખ્યા છે અને હવે પછી પણ એ પોતે પુસ્તકોને આર્ટિકલ્સ વગેરે સંપ્રદાય સંબંધી લખશે, એટલે એક મોટું સેવાનું કાર્ય એમના દ્વારા થાય એવા પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ કાર્ય થયું છે. તો આપણે બાપાના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કરીએ.
પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ જેમ ભૂમિકા આપી તેમ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પને પૂર્ણ કરતા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી જે થીસીસ થઈ છે તે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પરમ પૂજ્ય સ્વામીશ્રીને અર્પણ કરશે અને યોગીભાઈ ત્રિવેદી મંચ પર આવશે. અહીંયા આગળ પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી બિરાજ્યા છે તે ભાગમાં આગળ આવે યોગીભાઈ ત્રિવેદી. અને સ્વામી બાપા એ થીસીસનું નામ છે તેના ઉપર પુષ્પવૃષ્ટિ કરશે. Nishkulanand, Premanand and the musical formations of the Swaminarayan Sampradaya, આ પુસ્તક, આ થીસીસ તેને પરમ પૂજ્ય સ્વામી બાપા વિમોચિત કરીને તેના ઉપર પુષ્પવૃષ્ટિ કરીને આશીર્વાદ પાઠવી રહ્યા છે. જગવિખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાંથી આ થીસીસ થઈ છે. પ્રેમાનંદ સ્વામીના ભજનો, નિષ્કુળાનંદ સ્વામીના ભજનો અને આઈવી લીગમાં આવતી આ શ્રેષ્ઠ યુનિવર્સિટીમાંથી આ પ્રેમાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામીના ભજનો ગુંજ્યા છે. ભગવાન સ્વામિનારાયણનો નાદ ગુંજ્યો છે, એનો આપણને અપાર હર્ષ છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની.
એમણે જે રોબિન્સવિલ માટેનું પુસ્તક યોગેન્દ્રભાઈ ત્રિવેદીએ લખેલું એ if stones food Singh, આ પુસ્તક પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ સાથે તેમણે લખેલું. એ પુસ્તકનું ભાષાંતર આજે અર્પણ થયું છે, હિન્દી ભાષાંતર અગર પથ્થર ગાતે. આ પુસ્તકનું ભાષાંતર કરનાર એક બહુ જ પ્રસિદ્ધ વિદ્વાન વ્યક્તિ આજે આપણી સભામાં ઉપસ્થિત છે, જેનું પણ આપણે બહુમાન કરવાનું છે. એ છે શ્રી રાજેશજી ઉપાધ્યાય. રાજેશજી ઉપાધ્યાય એ દૈનિક જાગરણ, જે વિશ્વ પ્રસિદ્ધ ભારતીય વર્તમાનપત્ર છે, તેના એક્ઝિક્યુટિવ પ્રેસિડેન્ટ છે અને એડિટર ઇન ચીફ છે. અને આટલી મોટી જવાબદારીઓ વચ્ચે તેઓ રોબિન્સવિલ આવ્યા હતા અને એમણે આ પુસ્તક જોયું તો પુસ્તકનું ટ્રાન્સલેશન કરવાનું ત્યાં જ એમણે સંકલ્પ કરીને આજે પુસ્તક સ્વામી બાપાને તેઓ અર્પણ કરી રહ્યા છે. રાજેશજી ઉપાધ્યાયની એક બીજી બાબત આપણે અહીં કહેવી જોઈએ કે તેઓ જબલપુરના છે, જ્યાં મહંત સ્વામી મહારાજનો જન્મ થયો હતો. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી તેઓને વધાવી રહ્યા છે. આઈઆઈએમના પૂર્વ છાત્ર અને ખૂબ જ વિદ્વાન અને ખૂબ જ નમ્ર એવા શ્રી રાજેશ ઉપાધ્યાયે જે પુસ્તકનું ભાષણ કર્યું છે તે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ હાથમાં ગ્રહણ કરી રહ્યા છે. અગર પથ્થર ગાતે, if stones food Singh, તો આજે એ પુસ્તક પણ પરમ પૂજ્ય સ્વામીશ્રીને અર્પણ થઈ રહ્યું છે. અને એવું ત્રીજું ગુજરાતી પુસ્તક આજે અર્પણ થઈ રહ્યું છે. हम राजेश जी के बहुत बहुत आभारी हैं, उन्होंने बहुत बड़ी सेवा करके परम पूज्य प्रमुख स्वामी महाराज और परम पूज्य महंत स्वामी महाराज के चरणों में अपनी एक विनम्र भावांजलि अर्पित की है। हम उनके बहुत बहुत आभारी हैं।
આ પ્રસંગે એક ત્રીજું પુસ્તક પણ અર્પણ થયેલું છે પરમ પૂજ્ય સ્વામીશ્રીને. એ પણ શ્રી યોગીભાઈ ત્રિવેદીએ લખેલું છે. પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવે આ પુસ્તક પ્રકાશિત થયું હતું, જે છે ઇન લવ એટ પીસ. આ પ્રસિદ્ધ પુસ્તક વિશ્વભરમાં ખૂબ જ લોકપ્રિય બન્યું અને એ પુસ્તકનું ગુજરાતી ભાષાંતર આજે પરમ પૂજ્ય સ્વામીશ્રીના ચરણકમળમાં અર્પણ થઈ રહ્યું છે. પ્રમુખ સ્વામી મહારાજ કેવું દિવ્ય વ્યક્તિત્વ ધરાવતા હતા એની અદ્ભુત પ્રસ્તુતિ યોગીભાઈએ આ પુસ્તકમાં સુંદરતાથી પ્રસ્તુત કરી છે. પરમ પૂજ્ય સ્વામીશ્રી એ પુસ્તકનું ગુજરાતી પૃષ્ઠ હાથમાં ધારણ કરી રહ્યા છે. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની. યોગીભાઈ ત્રિવેદી આવા સુંદર પ્રદાનો આપ્યા છે, આપણે તેઓના ખૂબ ખૂબ આભારી છીએ. અને આજે ખરેખર આપણને સૌને આનંદ થાય છે કે પ્રમુખ સ્વામી મહારાજનું આજે આવું પ્રાગટ્ય પર્વ છે, એમનો આવો પવિત્ર પ્રાગટ્ય દિન છે અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજનું સાનિધ્ય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે ઘણા વર્ષો પહેલા પ્રમુખ સ્વામી મહારાજના અમૃત મહોત્સવે એક વાક્ય લખેલું કે ભગવાન તો બધામાં રહ્યા છે, પણ હે પ્રમુખ સ્વામી મહારાજ, આપનામાં ભગવાન સિવાય બીજું કશું નથી. અને આજે આપણને અનુભવ થાય છે, હે મહંત સ્વામી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અમારા બધામાં રહ્યા છે, પણ આપનામાં પ્રમુખ સ્વામી મહારાજ સિવાય બીજું કશું નથી, કારણ કે આપ સાક્ષાત પ્રમુખ સ્વામી મહારાજમય છો. તો આજે પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય પર્વે પ્રમુખ સ્વામી મહારાજને જ અમે વધાવીએ છીએ એવા સમગ્ર સત્સંગ સમુદાયના ભાવ સાથે પરમ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને હાર અર્પણ કરશે અને આપણા બધા વતી ગુરુહરિ મહંત સ્વામી મહારાજને વધાવશે. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની, ગુરુહરિ મહંત સ્વામી મહારાજની, ગુરુહરિ મહંત સ્વામી મહારાજની, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ મહોત્સવની, પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ મહોત્સવની. આપણે જેના સાક્ષી બન્યા, માત્ર આપણે નહીં, સમગ્ર વિશ્વ જેનું સાક્ષી બન્યું અને જેણે જેણે એ સાક્ષી બનવાનો લાવો લીધો, એ સૌ કૃતાર્થતાથી છલકાઈ ઉઠ્યા. એ કાર્યકર સુવર્ણ મહોત્સવ. તો આ કાર્યકર સુવર્ણ મહોત્સવના પ્રેરણાદાતા પ્રેરણામૂર્તિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે બિરાજ્યા છે. ત્યારે આજે એક સાથે એવો ભાવ હૃદયમાં પ્રગટે છે કે આ બાપા, આપના ઉત્સાહથી, આપના સંકલ્પથી અને આપની દિવ્યતાથી આ મહોત્સવ સર્વોપરી ઉજવાયો છે. અને એકે એક વ્યક્તિને રોમે રોમમાં આનંદનો અને કૃતાર્થતાનો, દિવ્યતાનો અનુભવ થયો છે. એની પાછળ આપનો પવિત્ર સંકલ્પ. એટલે આજે આપને વધાવવા છે. પ્રમુખ સ્વામી મહારાજના લાડીલા કાર્યકરોને આપે વધાવ્યા, આપના લાડીલા કાર્યકરોને આપે વધાવ્યા, તો આપને વધાવવાનું કેમ ચૂકાય? તો આજે આપણે પ્રથમ એવા સંતોને વિનંતી કરીએ કે જેમનો આજે દીક્ષા દિન છે. અને આનંદની વાત એ છે કે આજથી બરાબર 51 વર્ષ પહેલા, આજથી બરાબર 51 વર્ષ પહેલા આ જ અમદાવાદ મંદિરનો કળશ મહોત્સવ હતો. મંદિર પર કળશ ચડ્યા ત્યારે આજ મંદિરના કળશ મહોત્સવ પ્રસંગે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો 53મો જન્મ જયંતિ મહોત્સવ હતો. ત્યારે જે સંતોએ દીક્ષા પ્રાપ્ત કરેલી એ સંતો અને સાથે આપણા સદગુરુવર્ય એવા પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, તેઓ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પુષ્પાર્પણ કરશે. તો જેમનો આજે દીક્ષા દિન છે એવા પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને પૂજ્ય અક્ષરચરણ સ્વામી, તેઓ પણ સાથે જોડાશે. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે 56 યુવાનોને દીક્ષા આપેલી. અમદાવાદમાં એ બહુ જ મોટો ઇતિહાસ બની ગયેલો. એ બધા વતી અત્યારે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી અર્પણ કરી રહ્યા છે પુષ્પમાળા. બોલો ગુરુહરિ મહંત સ્વામી મહારાજની. અને હવે 51 વર્ષથી આ સંસ્થામાં જેઓ સાધુ જીવન શોભાવી રહ્યા છે અને સૌને ખૂબ પ્રેરણા આપી રહ્યા છે એવા સંતો પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને પૂજ્ય અક્ષરચરણ સ્વામી, તેઓ સ્વામીશ્રીને હાર અર્પણ કરશે. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની.
હમણાં જ કાર્યકર સુવર્ણ મહોત્સવનો આપણે નિર્દેશ કર્યો. આ મહોત્સવની સફળતામાં હજારો સ્વયંસેવકોએ યોગદાન આપ્યું, ખૂબ મોટી સંખ્યામાં સંતોએ યોગદાન આપ્યું અને એ બધાના યોગદાનની પાછળ સ્વામીશ્રીની પ્રેરણા અને આપણા સદગુરુ સંતો પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી વગેરેની પણ ખૂબ પ્રેરણા. પરંતુ આ મહોત્સવનું સુકાન સંભાળવામાં જે સંતોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા સંતોને આપણે વિનંતી કરીએ કે તેઓ બધા વતી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને વધાવે. એવા પૂજ્ય નિખિલેશ સ્વામી, પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી, પૂજ્ય ઋષિરાજ સ્વામી, સાથે અમદાવાદના કોઠારી ધર્મતિલક સ્વામી અને પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી, એ બધાને વિનંતી કરીએ કે તેઓ સ્વામી બાપાને ખૂબ સુંદર હૃદયના હારથી વધાવે. બોલો ગુરુહરિ મહંત સ્વામી મહારાજની, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ મહોત્સવની. અને ખાસ બોલીએ, બોલો કાર્યકર સુવર્ણ મહોત્સવની, કાર્યકર સુવર્ણ મહોત્સવની, કાર્યકર સુવર્ણ મહોત્સવની. સ્વામી બાપાનો રાજીપો, એમની પ્રસન્નતા આપણે સૌ અનુભવી શકીએ છીએ, કારણ કે બાપાને અંતરમાં એટલો સંતોષ છે કે હા, કાર્યકરોને વધારવાની એમને તક મળી. આ કાર્યકરો બાપાના હૃદયના ધબકાર જેવા છે, આ કાર્યકરો બાપાની નાડીના ધબકાર જેવા છે. એટલે બાપા અહર્નિશ તેમને યાદ કર્યા કરે. અબુધાબી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય કે એમનો પોતાનો જન્મદિવસ હોય, પરમ પૂજ્ય સ્વામીશ્રી હંમેશા આ કાર્યકરોને યાદ કરીને એમના માટે પ્રાર્થના કરતા રહે. બાપા, આપ અમદાવાદમાં પધાર્યા એનું નિમિત્ત તો આ કાર્યકર સુવર્ણ મહોત્સવ હતો અને આપે કાર્યકર સુવર્ણ મહોત્સવના ઉપક્રમે અમદાવાદમાં સતત લગભગ એક મહિના જેટલો સમય આપીને ખૂબ લાભ આપ્યો. એટલે શેરડી ભેગી એરડી એમ કાર્યકર ભેગો સૌને લાભ મળ્યો. બાપા, આપે ગોંડલથી અહીંયા પધારીને ગાંધીનગરમાં શ્રી નીલકંઠ વર્ણી મહારાજની ભવ્ય તપોમૂર્તિની સ્થાપના કરી, ગાંધીનગરમાં લાભ આપ્યો અને ત્યારબાદ અમદાવાદમાં લાભ આપ્યો. અને અમે તેમ માનીએ છીએ કે ગાંધીનગર અને અમદાવાદમાં લાભ આપ્યો એટલે આખા ગુજરાતની પાટનગરીને લાભ આપ્યો અને આખા ગુજરાતને લાભ આપ્યો. પણ અમને સૌથી વિશેષ આનંદ તો એ વાતનો છે કે બાપા, આપે આપનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખ્યું અને આપે બાપા ઋતુઓને પણ બહુ નિયમિત રાખી, નિયંત્રિત રાખી. કારણ કે આ ઠંડીનો માહોલ અને આ ઠંડીના માહોલમાં આવા ભવ્ય ઉત્સવ કેવી રીતે ઉજવાય, પરંતુ આપે ખરેખર એક દિવ્ય છત્ર આપ્યું જેથી ઋતુઓ પણ ખૂબ સાનુકૂળ રહી અને આવા મોટા કાર્યક્રમો થયા. આટલી મોટી સંખ્યામાં દૂર દૂરથી હરિભક્તો પધાર્યા, 1 લાખ કરતા વધારે ભક્તો કાર્યકરો પધાર્યા, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના ન બની. બધો જ આપનો પ્રતાપ. અને સંતો, યુવકો, સ્વયંસેવકો બધાના હૃદયમાં જાણે આપનું જ રક્ત દોડતું હોય એવો સૌએ અનુભવ કર્યો. આપે ખૂબ કૃપા કરીને અમદાવાદમાં લાભ આપ્યો અને બાપા, દુનિયામાં ખૂણે ખૂણે લોકોને આપની પ્રતીક્ષા છે. ખૂણે ખૂણે લોકો ઈચ્છે છે કે આપ ત્યાં પધારો. આપે તો હમણાં જ એવું પણ પત્રમાં કહ્યું અને એવું વ્યક્તિગત પણ કહ્યું કે મારા પગ ચાલતા હો તો એક એક કાર્યકરના ઘરે હજુ પધરામણી કરત, એવી આપની ભાવના છે અને આપની હજુ એવી લાગણી છે, હજુ આપ ઘરોઘર પધરામણી કરો. પણ બાપા, આપે પણ આ ઉંમર ગ્રહણ કરી છે, આપે એવું નાજુક સ્વાસ્થ્ય ગ્રહણ કર્યું છે. પણ બાપા, ખૂણે ખૂણે ભક્તો રાહ જુએ છે, એ બધાની ઈચ્છા છે કે 100 વર્ષ સુધી આપે આવું ને આવું સ્વસ્થ શરીર રાખીને બધાને ખૂબ લાભ આપવાનો છે. અને આપની શતાબ્દી આપની ઉપસ્થિતિમાં ઉજવવાનો બધાનો સંકલ્પ છે. આપની શતાબ્દી આપની ઉપસ્થિતિમાં ઉજવીને પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, બધા ગુરુવર્યો એક સાથે બધા પર આશીર્વાદ વરસાવે એવી સૌની પ્રાર્થના છે. અને બાપા, આ પૃથ્વી પર ગુણાતીત ગુરુઓ રહ્યા. ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, બધા ગુરુઓએ અપાર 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 સુખ આપ્યું, લાભ આપ્યો.